અલ્યા, કોઈ નહીં વાહુ, કોઈ પૈસા. હા, શું કરવું લેવાનું? ડીશો ચમ લીધી? ગેટરમાં ડીશો ડીશો પડી તું કોને મિલી હતી? હા, ખબર નહીં પડતી. હા, તો સમજાતું નહીં કોઈ મન તો. હમ કેટલી સી? એક એક થપ્પો હે. હમ તારી થપ્પો ડીશો સી, એ સંભળાતું નથી હવે. ડી
ઓય ચાડે લે
લા ઝાકી લે, શું તું તમે મારે જાવું છે.
પૂછ્યું લે હોય બોલતો નહીં.
અરે ડીશો લે, આખો કે
બર્થડે દાડે તો પાર્ટી આલી ના બાર બેટે.
મારા બર્થડે તો મેં મહિના જ્યાં
મને જે હમણાં જ જોશે પાર્ટી ના આલી, સ્ટોરી સડાઈ છે, પાર્ટી ના આલી તમે
છેલ્લી થપ્પો હું તો લઈને આવ્યો ના ડીશો ખાસી.
તો ડીસો જો લઈને આડ્યા.
હા, તો મારા ઘરે લઈ આવી હતી. કોક
ચમ ઘરે ઘરે ચમ લઈને આડ્યા? કોઈ કોઈ જમાડવા તો
જેમ ક્યાં હું કરો બોલો તો ખબર જ નહીં પડતી.
અલા એમ કહું છોકરાને જમવા માટે લઈ જાવ હું તો.
ના ના, આ તો શેટરમાં પડી હતી અંદર તે હું લઈને આવતો રહ્યો ઘરે.
હા હા,
હવે ઘરે પાવું તો
તમારા પર ઠંડી પડે છે, દેખો અમે ખુલ્લે આમ ફરે છો. એ હુજે મારા બેટા ચમ આડો છો? મારે હવાનો નાસ્તો, હવાનો નાસ્તો ભરો.
હું લાવી છે પણ બતાવો ખરી આમ
એ મારો આ તો ત્યાંથી લેડા વેડા કરવા મળે અંતર બધી. શું થયું?
કોક તો બતાવ લે. હું છે પણ મને બતાડ.
પણ કોઈ નહીં.
ના, પેલા બતાડ તારી માન ચોવન
હા તો મારે શાકભાજી શાકભાજી બટાકા બટાકા.
હોરે બટાકા મતાય છોડજી પેલા તું હેડ.
હમ એ
અલે ડીશો, આ ડીશ, તેલ, પૌવા આમ ખાલી ડુંગળી અને બટાકા બાજી રહી હશે લે.
ના ના, આ તો મારે ખાવાનો નાસ્તો.
ઓવે લે.
અલે
અલે એમ કરો, તમારે સવારનો નાસ્તો તમે બીજું લાવી દેજો. આપણે અમે હવે ડીશો બધું લાવી દીધું.
મારો બેટો, હું ચાલીસ રૂપિયાનો નાસ્તો લઈને આવ્યો છું મારા ખાવા માટે.
હવે ચાલે એવું કોઈ ના હોય. હડો હવે આપણે હવે બનાવો બધો.
એટલે અરે બેટો
અલ્યા અરે બે
એ લે ચેડ્યા. હા,
અરે હોય બેઠા છે લે.
હા
આ શું લઈને હેડ્યા હો?
શું થયું? એટલે હા, અરે બે
બધા બધા બધા. અરે કોક છે.
અંદર એ ગુસ્સે બતાવો.
અલે પણ એટલે કૂતરાનો શીરો બનાવે છે, તમે ખબર ના
શીરો શીરો.
બતાવો તો ખરા ભાઈ, શીરો તો બતાવો.
પડતી તો તમે.
કૂતરો લે, શીરો ચેવો આવે? અમારે પેલો ઘેર પેલી કૂતરી હતી ને, ઈવન ખવડાવો છે.
પેલો શીરો બનાવે, પેલા મોહનથાળ બનાવે, લાડવા.
લા, અમે લઈ લે બતાવો. અલે તો આ ડીશો હું કહું.
તો કૂતરા તમે થોડો કૂતરો છો, તમે આ કરો.
અલે આ આ તો વચ્ચે બે હડકાયા બીજા મળી ગયા. મારે વાત તો બધું જ સામાન ખાવાનું.
પૌવા બનાવવાના છે, પૌવા ખાવા છે તમારે?
આ પૌવા લઈને અડ્યા ચેવું પડ્યા હો.
અમાર બનાવવાના છે, તમારે થોડા પૈસા આલ્યા છે તમે.
ના મેળ આવે આવું તો લે બે નહીં.
હળો હવે આપણે આયોજન કઈ નાખો હવે, જોવું હોય એવું.
બધું કામ કરાવવું પડશે ખાવું હોય તો.
આ કરાવજો, કરાવજો બધું. આ ભાઈ, તું ચૂપચાપ હેડ હવે.
તમને કહું કામ કરાવવાનું તો હાડો.
હા, હેડો.
તમે વચ્ચે વચ્ચે આખો દાડી મને કંટાળો.
એ તો ભાઈ તમે હોમાં ઢાંક્યા એટલે અમે એ દાડ પેલો શીરો બનાવ્યો તો અમાર ઘેર જમવા નતા બોલાયા તમને.
એ તમે તો લેટવા વેળા કરો છો, તમે કને ખાવા બોલાવો છો તાની?
તાણી
અલ્યા હેડો, ફેર એક દાડ મેગી નું આયોજન કરશે.
મેગી કદી કોઈ વસ્તુ ખવડાવી નહીં, આજ મેગી ખવડાવશો?
આ પૌવા પકડો હવે હવે તમાર
લાવ, હું પકડી લઉં એમાં શું.
ના ના, તમે તો કાચા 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 ખાવા મળશે તો કેવું હોય.
અલ્યા ના ખાઈ જાઓ. અલ્યા કાચા ના ખાઈ
એ એ અર્જુના, કાચા કાચા વધી નહીં હમણે.
હેડો તો ખરા, પણ હેડો તો ખરા.
જાતે જાતે હેડો હેડો આગળ હેડો.
હેડો હેડો ભાઈ, ડુંગળી લઈ લે.
અલે આ બીજું તો મળી ગયો.
ચોકન જો તમે ડુંગળી. અલા મુડા પાર્ટી ના દો લે. અરે તો ડુંગળી
કોક
લે આ
કે લાગે
લાગે
તો ડુંગળી છે લે.
મંચુરિયન બનાવવાનું હતું.
મંચુરિયન.
અરે આપણું કોમ થઈ ગયું.
એટલે ચમ આપણા અંગત આવું થાય છે લે?
અલે અપિતભાઈ, એ અપિતભાઈ,
ઘરે જ મન પૌવા મળશે, ડીશો મળશે, ડુંગળી.
પૌવા તો ફ્રીના લીધા છે અમારા.
અલે તમે લઈ દો.
હેડો આવો, ડુંગળી પૌવા બનાવે.
અલે આપણું કોમ થઈ ગયું લાગે ડુંગળીનું. હેડો.
હેડો, તમારે ડુંગળી ચોરી જાય. એ તમે કોક મીઠું મરચું લઈને આવો જો,
અલે હેડો તમે.
તપેલું લઈને
મીઠું મરચું
તપેલું લઈને આવો, તપેલું ઈ દાડે વાળું.
હા,
તમે લઈને આવો. હેડો તો અમે ચોકન આવજો, ખબર છે?
મસ્ત મોટું તપેલું અને ગોળ લાગેલું ને લાવતા.
આપણે પેલી ઓળી આગળ આવો, અમે બેઠા.
લે હર્યું. લે હા,
એ અલે હારા હડકાયા આયા
લે
તો
ડાયરેક્ટ કોકને જ નજર
અલે કોઈ
મજે જવાની.
લાગી.
અમે થોડા નજર નાખો છો, અમે તો ખવડાવ.
આ તો વટ પડી ગયો મારે ખાવાનો. તો ખાલી ડીશો લઈને આ તો પૌવા
એટલે રોજ બી લાવ, પકડી લો.
નહીં પકડે તમારે.
કોઈ ડીશો તો અમે નહીં ખાઈ જલી.
તમારા હાથ મેરા દાળ છે, તમે ચોકન પકડશો આવું.
એટલે છે અમે પેલા દાંત છે.
આ તમારે મેં તમારે કીધું તમે ચમચો લઈને આવો અને શું કીધું
હા સારું, ચમચો લે.
તેમ મંચુરિયન છે લઈને જાય તારા ડુંગળી.
લાવો બધું અને ચાકુ વાટવા લઈને આવજો પાછા.
એટલે પાર્ટીમાં જતા હતા કે બજાર હદ ને મારા ભાઈબંધ ને
લા ધોઈ લાવું. ના ના, એક જ ચકલી છે આપણે.
એક ખાલી બટાકું લાવજો, ડુંગળી ક્લીન ના નાખો.
બધા આવું પેલું લાવતા હતા, પેલા ડીશો બધા લાવતા હતા અને હું લાયો
કોક ટોમેટો એવું લાવજો.
ટોમાટો છે જ નહીં ઘરમાં.
અને હું હું લાયો,
સાચી વાત.
એને તો પૌવા લઈને ઘરે જતો તો.
ડુંગળી લાયો.
મને કદી કદી હોતું જ નહીં, કદી ઘરે ખાવાનું કોઈ શાકભાજી કદી પાડ.
શી ખબર ડાબડી મોઢાન ઘેર કોઈ હોતું જ નહીં. તમને કહું જીગર, પાર્ટીમાં જતા હતા તો પછી તમે ડુંગળી અમન
તમે ચાંદનો કોઈ ફેન્સી બોલાવા મંડે છો તમે.
એટલે ના ડુંગળી
આ તો વળી મફતનું ભાડીને આવી ગયા છે ખાવા વળે.
એટલે કે અમે મફતનું ભાડું, તમે અમારી એ તો મેગીનું આયોજન નતું કર્યું લે આપણે.
બોલ તમારે હવે હું તમારા ડું હવે તમે યાત્રા લઈને આવો. તમે હવે કોઈ લાવી જ નહીં ને, એટલે તમે યાત્રા જ લાવવો પડશે, એમ માટે મજા નહીં આવે.
હા જો લે, અમે તો કોમ કરવાનું કીધું છે, તમે કરશો
ના નાસ્તે હાડો કોક હશે ને તો કોક ખાઈ જા પડ્યું હશે તો.
એ તમને ખબર છે.
હવે તાણી
અલે યાદરા કના વાળાથી લાવશો? આ પડ્યા કે આપણે?
એટલે કે નેતરા પડ્યો હોય ને એકાથી લઈને આવો.
લે હેડો.
અલ્યા
અલ્યા રોહિત.
ભાઈ, અરે યાત્રા પડે કોક.
તમારે હેતરા કોઈ લેવાની જરૂર જ નહીં પડે.
હા, લે લે, પકડજી જીગર. કેટલા લેવો છે બધા?
બધા લઈ લો તમે ત્યાં.
હા લે, એ તમારે કેવી સાચી વાત હો. યાત્રા હવ આપણે.
બધા હેતરા લઈ લો અને આ આપણે આયોજન રાખવું છે.
હા, હેડો.
બહુ મસ્ત પૌવા બનાવે. એટલે આયા તમે આવો હડો, તમે હેતરા લઈને આવો આસ્તે આસ્તે.
લે હેડો, થોડો યાત્રા પડે લેતા આવજો. મસ્ત યાત્રા જાડા જાડા છે રોજ ભાઈ.
એટલે પૌવા શું બનાવશું આપણે?
આપણે આપણે આટલે રાખો ને આપણે.
પણ એકણ તો અંધારું નહીં પડતું થોડુંક.
આ લઈને આવ્યો.
એકણ બનાવશો ઠીક નહીં લાગે થોડું.
આપણે આટલે રાખો હેડો. લે આપી ભાઈ, પેલો યાત્રા જો બસ આટલે રાખો લેતા અને હેડો. હા, તે આયોજન હોય રાખો હેડો. આગળ આગળ ના કે વાક્ષી કોટા મસ્ત. આ તો હળકાયા બાવળના કોટા છે.
હાલો તમે બેહો, તાને મેહો જોખમ પડે તે એકણ મેલો તાણી.
એ જગતભાઈ આવી રહી. લે કે છે? પેલા આવી જો. અલે
બત્તો યાર, બત્તો લઈને આવી. લે બત્તો,
બચ્ચો. અલે બત્તો લઈને આવી હતી આ તો.
બત્તો નહીં તો ગોલ ગોલો હે તો
બોલ બોલો. ઓ અપિતભાઈ, આ શું મેઠું મરચું?
અમૂલ લઈને આયા.
ખબર નહીં, મરચું મેઠું મરચું મેઠું મરચું રાખો હેડો.
મેઠું મરચું ઘણું થઈ ગયું.
ઓય
તપેલું કોણ લઈ આવશે? મારા હાથમાં બનાવવાનું છે.
અલે ડુંગળી લાવો ભલામણ.
પેલું લાવી
આ તો હોય
નહીં લાવ્યું હોય ને
બધું લાવ્યું.
કેમ ના લાવ્યું?
લે ખાવાનું લે છે ભીલાવાનો.
તમે ભૂલી ગયા.
ભૂલી ગયા? નહીં લાવ્યું હીરું?
લે મેઠું મરચું લે અને ડુંગળી લાયા.
એટલું એટલું ચાલશે ને? હળદર
હળદર લાવવાની હતી.
ના ચાલશે, હળદર તો હવે.
હડો પૌવામાં તેવર છે,
હું તેલ લાયો.
હા,
આ
પૌવાના બેના કરજો.
હવે મારે બેટું હું લઈને આવું હેડો. હા,
બધું લઈને આવો હવે પૈસા.
ચમચો તો મેલી દો લો.
બધું નહીં, હું સાયણી લઈને આવે. એમાં એ અમારે પૌવા બનાવી છે, સા પેલું કરી છે, એના કરી હીરું લઈને આવું.
હા
તો પેલું તમે વિપુલ બંધ
સારું હડો.
વિપુલ ભાઈ આ શું ખાવા?
અલ્યા હોય એ વાત હાચી.
અરે આ એ તો પાક પડાવશે ને મોટો. લે પકડજી લે.
ગોળ બંધ કરો.
એ જીગર, ઓ જીગરજી, મારી નાખ્યો.
ગોળો બંધ કરો. બળી ગયેલો છે આ તો, થોડી લાઈટ થતી એટલે લઈને આવ્યો છું. બંધ કરો.
ઓ જીગરજી,
અલ્યા હડો તાની બંધ કરો લ્યા.
ના, ડુંગળી લઈને આવ્યો.
એમ કરો, તમે પૌવા ધોઈને આવો ઘરે હી
અલ્યા
ના ના,
અને
અને અરે દુખી
હું લઈને આવું સાયણી
તમે તો ધોઈને આવો.
ચમચો કેવો લઈને આયા છે.
ઓયકન સારી દે
હા હવે ધોઈને આવો હડો.
અરે કે ધોવા જવું, આમ ઘેર જવું પડશે.
હવે કઈ જોઈ લા ચકલી
લ્યો તો ચક્કુ તો રાખો.
તમે વાટું લાવો.
મસ્ત ડુંગળી વાળો.
ડુંગળી કોણ લઈને આવ્યું?
અલે જીગર ભાઈ લાગે
હું લઈને આવ્યો.
લે તેલ,
ના શેડું વાગેલું છે. લે
તેલ હું લઈને આવ્યો.
તેલ લે તમે પકડો લે. ઓવે
એ પૌવા મારાજી
આ ચી
ઓવે ઓવે. લે તમે પછી હમું કરજો લે.
ફીના ખાવાળા હાર્યા છે.
અરે આ પેલા વાસી કાઢ્યું છે.
ડીસો કોણ લઈને આવ્યું?
હવે કઈ રીતના જાવું અંદર?
વાસી ગાડી છે હોય ને હંગાત જો તાણે હેડો.
હળો
લે હેડો તને હેડો, આપણે બે ના આવીએ.
લે તમે બે લા શું કરો છો લ્યા શિખર?
અમે બે
હવે આપણે ધોવા જા ઘરે.
હા હા, આ સમચો તમે તો એવો લઈને આયા હતા
આપણે બીજા હેડો ચમચો લઈ જાઓ. ચમચો ઘરે ચોખા બનાવ્યા રાતના ખાવાના, એટલે આ બનાવવા આવ્યો છે લઈને.
તો મસ્ત ધોઈ ના આવો લે.
હા
હા,
ઓય જા ડુંગળી લઈને આવતા ઉડી માટલા ઉભા રહું. ચીના પૌવા, તેનું તેલ એ ખાવું છે. ચમચો મારો, ડુંગળી મારી હુકી. હવે ધોવાનો મારે સાયણી.
અલ્યા જગતભાઈ, ત્યાં ડુંગળી રેતમાં ગાલ દીધી છે.
હા ધોવું પડશે એ તો, અને એવું કર્યું છે.
હા, આવી ડુંગળી મને લાગે આપણે પેલા વિપુલભાઈ નીચે લાય.
હા એ તો કંજૂસ છે, મોટો કંજૂસ છે એ તો.
ઓના
વિપુલ તો ચોરી કોઈ એ કોઈ વસ્તુ હાલતો નહીં.
એ તમારે કે સાચી વાત, હાચવીને રાખે બધું, એક વસ્તુ ને લાવતો રોજે સાટુકડા કરવા આવે.
તો મારે વસ્તી ખાઈ ખાઈ હુઈ ગઈ. આપડા જો ને બનાવે છે. આ વચ્ચે તો ડીશ લઈને મળી મળી ગયો મને વચ્ચે.
એ હમ હા, અમારે ભેટાળો ના થોત પણ તમારે ને અમારે ભેટાળો હોય.
મને તો હું આ તમે લેવા મારા બેટા ખાવામાં હોશિયાર છો. હડો તાણી ચાણી લઈ લીધી છે.
હવે હેડો
આ ચકલી આપણે ધોવો હોય તો ના હડો.
મસ્ત.
હવે
અલે એ તમારે કેવી સાચી વાત, હેડો ધોઈ નાખો મસ્ત, એટલે મસ્ત ધોવા જ તો.
પેલા સારી થોડી ધોઈ નાખો. આમ શેપડ શેપડ વાળી છે ચકલી.
અરે આ પૌ આ તો ધોઈ
યો લે નેકડી ગઈ લે. ફૂલ પાણી આવે છે ને તો ચોવીસ કલાક પાણી આવે છે અમાર તો, કમી જ નહીં પાણીની. તમારી કેમ કમી હશે ના?
ના રે, અમારે એવું છે, અમાર તો નેકળ નેકળ કરતી મોટર,
તમે હોય જ રહો છો ને વળી, તમે જો બહાર રહો છો
અમે બહારના નહીં પણ અમારે પાણી વધારે આવે છે માપે એમ.
તો પછી આપણે બધાને એક જ લાઈન છે.
એક જ આવે ને એડી આપણે.
પૌવા થઈ ગયા. ખોલો પૌવા ખોલો. લાવ આ સાડી પકડો.
આ રહ્યો લ્યો. અલા પણ લા અલા ઉપર છે તો ચમચમ બધું મસ્ત હારી ધોવો.
ઈ જો ભાઈ મેં તો સો હાથમાં રાખો એ લાડુ ખોલવી પડશે હવે. તારું જો વાખવાનું હતું,
અલે લાગે પેલા રોહિત ભાઈએ વાસી દીધું,
હવે ખોલે નહીં, તોડવું પડશે.
તોડી નાખો હોય તો મોટું.
સાડી રાખો આમ.
હા સીધી છે. હા
પૌવા નીકળે.
હા, પૌવા હારા હારા.
ત્રીસ રૂપિયાના પૌવા હું લઈને આવ્યો છું, તમારે તો મફત ના ખાવા છે.
તેલ અમે લઈને નહીં આયા.
કનું તેલ? અમે તેલ લાવ્યું છે બધું. તેલ ને પૌવા હું લઈને આવ્યો તો.
હા તો પેલી ફેરે અમે આલ્યા કેવા છે સાખું
એ મારો આ તો પહેલથી લેટવા વેળા કરવા માંડ્યો છો. કાચા ને કાચા તમારે વધી લાગી સડે એવા રી નહીં.
ચેક કરજો લો. આ ભોય ના પાડવા
એ તો નહીં ભય પોણી જા ડાયરેક્ટ.
દાદો મૂકો છે કા
એ આગી રાખો હાલ.
ઓન ધોવા નહીં.
ઈ તો વારી ધોરે ને પછી ભેગું જો ધોશો માટી માટી થઈ જાય, કોકરા આવશે અંદર.
અને આડ્યો હવે હમો લઈ જા પાહું.
તો ઓમો જ વળી આખી નાખી સાયની. હા પણ ઢોળાવાના એ તો રહેવાનું એવું.
કેમ ઢોળો છો? તો પછી તે કેમ આયા છે?
ધોરે મસ્ત થઈ ગયા છે.
ડુંગળી ધો, ડુંગળી ધો, હમી જાય.
હા, જબર થઈ નાખ.
બરોબર બરો, આ થોડી બગડેલી જેવી લાગે.
બગડેલા એવું જ લાગે.
હારી સાઈડ ના દો, હારી સાઈડમાં બગડ તો ખાય.
નાઈ દો, નાઈ દો. આ બે ડુંગળી શું થાય?
પેલી હુક્કી લાયા છું હું તો.
લાયો છો?
આ પેલી સોબડી છોડી નાખો.
એ તો ઈ જઈને સોચે અહીંયા લા
હમી તો ધો, હમી તો ધો.
મસ્ત ધોરણી છે, નહીં દેખાતી તમને?
તમને ધોતે નહીં આવડતું, ખાતે આવડે છે, ખાતે પીતે આવડે છે ખાલે.
અરે તમારે હમણાં મને કહેવા તો મત.
હાથ ધો, હાથ ધો પેલા, હાથ ધો તમારા.
આ તમે શું મગજની માં ફાળો?
ભીડાવ ભીડાવ, ચકલું ભીડાવ.
તમે તો આ કેવું છે પણ.
જેવું છે એવું છે વળી.
એટલે અરે
એ નવું ચકલી નાખવી છે મારે તો. બરોબર હસ્ત કરવાનું તો છેલ્લે નહીં.
ઉભા રહો, હસ્તે કરો એટલે ચમચો મસ્ત ધોઈને.
હા, ચમચો મસ્ત ધોવો.
આ તો જાય એવો નહીં.
હાથ ધોજો બા. તારા હાથ તો નિહારા ભાઈ.
આવો સાય છે નહીં જાતું આ તો.
<laughs> હવે કોમેડી કરી છે. ધો ધો ધો, ઘસી ધો બરાબર ન ધોરાવું.
હા, ધો
ધો ઘસો હજુ કન.
આટે.
ફ્રીના પૌવા તો ખાઈ છે, પણ એવું કામ કરાવ, એવું કામ કરાવ, ભૂલી જાય પૌવા ખાવાના ફ્રીના તો વસ્તુ ભૂલી જાય ખાવાનું.
શું મનમાં બોલો છો એકલા એકલા?
એ તો મનો વિચારું છું કે હવે પૌવા બની ગઈ પછી સુઈ જાઉં ઘરે જઈને, એમ વિચારું છું.
ખાવા નહીં?
એ સવારે કોમે જવાનું છે મારે.
વ તમારે પેલા માળીની
હું કોમે એટલે શેતરનું કોમ.
તમારું
હવે પાવાનું છે પાણી, વેલા ઉઠી ચકલું ચોક પડ્યા હોય ને તો ઉડાડવા સી.
તમાર તો તમાર તો હાટે જમીન.
હડો ધોવરાઈ ગયું.
હા, લે તમાર તો હાટે.
હડો, આ ચકલું બંધ, ચકલું બંધ કરી દો હાથ ધોઈ.
આ
હડો તાણી હવે ગલતી. હડો તાણી હવે ધોવરાઈ ગયા છી બધું.
હલા હેડો તાણે હારો ધોયા હી ને.
ખરાબ ધોયા છી તાણી, ખરાબ ના હોય
એટલે એ તો તમારું કોમ મને ખબર હોય, કમ્પ્લીટ હોય.
તો કમ્પ્લીટ જ હોય તો.
અને તમારે તો સવારે પેલા ફુવારા ફેવરવા પડે.
હવે વહેલા નાસ્તો બનાવી ખાઉં છું પૌવાનો, તમને ખબર ના હોય તો. તમે તો ખાતા છે પેલો હુક્કો રોટો.
અને અલા ચિયો ધક્યો લે.
કોણ થયું?
અલા હું ડુંગળી પડતી થઈ ગઈ લે, ડુંગળી એટલે ધોઈ લાવ.
એ હા
ડુંગળી પાડી રે. તમારા હાથ તો જાણે હોય ને તાણે ભાજેલા તો હશે. અલે અમારે કઈ હોય છે.
તો તાવ મૂકી ડુંગળી છે, મફત નહીં આવતી.
હા જો હેડો.
ભાવ વધી ગયો છે બજારમાં તો.
અને તારે તમારે તો સવારે વહેલા.
કિલો ના લાવ્યું, કિલો ના બસો રૂપિયા.
હા, એ તમારે કેવી સાચી વાત છે.
તમે તો જિંદગીમાં લાવી નહીં ભાઈ.
અલ્યા હમણાં જ લાવી દી, અઠવાડિયું થયું આજ.
આ બેટા ધોરાઈ ગયું, લાવ. આ ધોરાઈ ગયું બધું.
લો
કમ્પ્લીટ થઈ ગયું બધું.
આવ
તો તમે વાઢો, મને વાટતે નહીં આવડતું તાણી.
તો તમારા હાથ ચમ.
લાવો બનાવી જાણ છે તમે.
એટલે શું તમે જ્યાં જ્યાં વાતો જગતભાઈ, જગતભાઈ તમે આ બત્તીનું કર્યું?
આ પકડો, આ ભોય ના મેલજો. હા, કે બત્તી બત્તી તો બગડેલી છે જ.
બંધ થઈ ગઈ બસ.
એટલે હું તો થોડું થોડું અપડેટ થતું હોય તો લઈને આવું.
અલ્યા તમે પેલું શીખી
હવે હાથમાં બનાવ પૌવા.
પેલું ગેરંટી વાળું લાવવું તું કે
ગેરંટી વાળું લાવી દીધું, એક વાર થઈ ગયું તો.
પટી ગયું?
અલ્યા કાન તારી સુલો અલા પકડો ખરી, હું સુલો બનાવું તાણી.
લે.
એ પકડો, ભય ના મેલજો.
હા, નકે લે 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 પકડજે આઈ.
ચોકમ કોઈ બોલે જ નહીં ને એકન બોલે તો શું તમો
એના હાથમાં ના લે, હાથ નહીં હારા.
લે લે જે રોહિત પકડજે.
ડુંગળી એના હાથમાં જો આ લીધી.
કોના
ઓય એના હાથ તો હારા નહીં એના. બરો
ઓએ
બસ એનું પકડીને બે હવે.
આ પકડો, ઓય કર નાખો.
આ તેલ લે લે.
આ ચમચો અંદર રાખો.
તારી ઈટો ચોકમ પડી.
તેલ તો કોખરા કોખરા ભોય મેલ્યું છે.
એટલે સુલો નહીં બનાવો.
અરે એ તો પણ તેલ તો અંદર હતું. લે આટલે લાવો મમ્મી.
ના ના,
અલ્યા એ કારી
આ તેલ લ્યો આપડે બારી મેલજો, પેલી બારી
આપણે પેલે ઉડી બહાર મેલ.
સુલો ચોકમ બનાવો બોલો.
ભાઈ કને બનાવો.
વૈકન
ઓ આ પેલી બાય જીગા, પેલી બારી દૂધ તેલ મેલ, પેલી બારી
અલે તમને ખબર નહીં પડતી. એ રોહિતભાઈ, તમને ખબર નહીં પડતી?
અલ્યા કોણ રાવ? અલ્યા બાઈક લઈ
લે કોકની હવા હલગાલતી લે. રે વિપુલભાઈ આવી લે. કે સી લે વિપુલભાઈ છે લે.
એ બાઈક રાવ મન તો નહીં. લ્યા પેલા તમે સુલો ચોકમ બનાવવાનો હે,
અલ્યા ઓય ના બનાવે લે પેલી કોને.
ચોકમ બનાવવાનો સુલો?
ભાઈ કને બનાવો ને.
ઓય હાલો.
ઓ
અલ્યા આ તો વિપુલભાઈ હતા ને?
હા, તો
અલ્યા
ઓય રહ્યા હતા.
જઈને આ હેરા બજાર ગયા તા.
ઓય કે બનાવ સુલો?
ઓલે
મેલો મેલો ભાઈ, મેલો અંદર મામા મેલો
અરે આવી
મેલો. હવે બેડા કરે ખાવા આવી છે પૌવા ફ્રીના.
અલ્યા અરે મોઢું ખાઈ જા. અલ્યા તારી
હવે ઓન તપેલું મંગાવવાની જોડે છે.
તપેલું તપેલું.
ઓ તપેલું
વિપુલભાઈ બધું થઈ ગયું હે, ખાલી તપેલું લેતા તમારા ઘરે,
તો તપેલું
તપેલું એકલું લાવો.
બીજું કોઈ નહીં. ખાલી તપેલું નહીં, બીજું કોઈ નહીં.
લઈ આવ. હવે
મારા ઘરે મારા ઘરે કોઈ શેની ખાવાનું તો તમને તે તપેલું લેવડાવો.
મેં તમે ફોન શું કર્યો તો હમણાં ફોન કર્યો તો કે તમે તપેલું લઈને આવજો. ખાલી
સારું લાવ તપેલું હેડો.
હવે
તપેલું ચોડું લાવજો, મોટો લાવજો, પૌવા હમા ને એવું.
સારું.
હવે
અને इसको क्या हो
આમ
પૌવા વધારે છે
गया?
પડી ગયું,
બા.
इसको क्या हो गया?
ઇસકો પડી ગયું. અરે તમારે બધું
હવે મારું છે, અડજો ના, મેલ દો.
પૌવા હમા ને એવું પાવ હો મોટું.
સારું કાળું તોતરું લાવો ને, ઢીગડું લાવો, મોટું ઢીગડું.
ઓવે તારે
ના ના,
ના ના એવડું તો
તો
તપેલું લા તપેલું.
હા આ ડેગડું નહીં લાવવાનું, તપેલું લાવવાનું, તપેલું.
કેવું ઢીગડું?
અલ્યા અરે તમ ચાંદનો બેરો થઈ ગયો છે.
તારી
બેરો છે જિંદગી થઈ.
તપેલું તપેલું નહીં હોય.
તમ તપેલું લઈને આવો લે.
જાઉં છું મારે મારે જાઉં છું, જોઉં.
જો ઠંડી વધારે પડી થાય છે.
એ રોહિતભાઈ,
હેડો હેડો.
હા
ઓને તપેલું લાવ, મોટું કાળું મેચ તપેલું લાવું.
અરે પૌવા પડી ગયો ને હવે હેડું લાગે.
તાર તાર આયા મારી નાથે રો તારીને ભાવને તુંજ. આ ભજન મારા રોજ ગયો ભજન, પણ મને મારો ભગત ગણતું જ નહીં. એટલે ભગત ભગત છે એમ કે અમારો છે માટે કરો હળો બગડી ગયો. ફૂલસ છે કમ્પ્લીટ, પણ બગડી ગયો. તપેલું વાળું આવું ચાલશે ચાલશે. મેં હા ચમચો લીધો.
સમસો ના મેળાવો, સમસો લઈ રહ્યો છે, સમસો ચમચી લઈ રહ્યા છે, સમસો લઈ રહ્યો. બીજું કોઈ જડ્યું ના. વગર તો વગર રસ્તામાં બધા છોકરીને બીવડાવું વાગતું નહીં. આમ તો ચમચી જંગલ છે ને તો ખોલી જાય જંગલ હેલ્મેટ છે આ તો. તારા ઉપર તારો યાદ આયા. બધા છોકરી બીવડાવું એક જઈને ખાલી ફાટે વાગી જશે. એમાં શૂટિંગ બોલો. મને એક દાડો ખબર બીવડાવતા આવ્યા હતા, બધાને બીવડાવું કે છે તારા ઉપર નહીં ટોપી લાઈ, નહીં ટોપી લાઈ.
એ તમને ખબર પડે હે કે નહીં લે?
એટલે આવડું તો પેલું લઈ જતો.
એટલે એમ એટલે
આ તો ચાય ના હમા આમ હતો, મોટું લઈને આવજો.
તમે પૌવા દેખો પેલા, પૌવા બતાવજો.
ત્રીસ રૂપિયાના પૌવા ઈ.
એટલે પૌવા બતાવજો.
અલા પૌવા દેખો ખાલી.
તો વધારે નહીં ના પૌવા વધારે સી.
હું લઈને આ આઈ ગયા સી ખાવા. અરે એક ને બે ત્રણ ચાર પાંચ જણા ખાવા આઈ ગયા સી ઉસકાવા.
મારું હારું આ તો બળી ગયું લે.
એને તો
હા, લાલ લાલ છોડ થઈ ગયું છે આ તો.
અલ્યા કાળું ભેંસ કર્યું લે. દેતવાય હડકતો નહીં, વણસી નહીં, શું બનાવ્યું છે યાર તમે?
હમ, શું કરવાનું?
બાળી નાખ્યું આ તો.
પહેલથી નાખ દીધું તેલ.
તો આ મહેમાન આવશે તો આવું ખાહી?
મેં તમે શું કરવા લાયા રસોઈયા? તમે હારા જોઈને લાયા છી. તમે તો મરચું વઘારી નાખ્યું છે.
આ ફૂંગજો
આ પહેલથી વિપુલભાઈ તેલ નાખ દીધું.
અલે તમે તો આ બધું પાણી કૂટ્યું લે.
બરાબર છે, ચાલો.
આ વિપુલભાઈ પહેલથી તેલ નાખ દીધું.
અમે વળી તમે હારા સમજી લાયા ને બધું બાળી એ તો હવે તમે આ બધું બાળી
અલ્યા ધુમાડો નાખ્યો,
એટલે પેટી મારો, પેટી પેટી
બેઠા
પેટી મારો લાવો સોળો કરો.
પેટી જો છે લા પડી આપડી,
આ પેટી નાખો કે લ્યા.
પેલી.
તો નાખો આ ડીશ અંદર.
તમે તમે મેં હારા જોઈને લાયા રસોઈયા. હું તો પૌવાના કારીગર છે આર્યા.
અને તોય તમે તો લે આવું કરો છો.
આ વિપુલભાઈ ઊંધું કરી બધું.
અલે તારી હમુન હળગાવતા નહીં આ તો.
તો કોઈ આવતું જ નહીં.
લાવ અલે આ તો આરા બારી કૂટ્યું, બારી કૂટ્યું બધું.
અલે તમે કારીગર ચોથી લાયા લે આવા? આ કારીગર ચોથી લાયા છે આવા?
હવે હોડચી લાઈ.
હવે હોળકી લાઈ.
લાય લે પકડું.
આમ બારી કૂટ્યું, બારી કૂટ્યું બધું.
શું થયું લે?
લાવો કોક હળગાવો દે તો હળગાવો યાર.
પકડો સક્કો તમારો.
અરે દેવતા હલકા કે બે તો
દેતો હળગાવો કી.
લે આ બધા ચોથી આયા છી?
હળગાવ ગોળી.
કેમ છે લે?
રસોઈયા છે અરે.
એવું હતું?
આ ઓને ઓને બોલાયા છે ઓને
એ કે ઊંધું ના ખાય રહ્યો.
એ બોલાયા રણવીરભાઈએ બોલાયા.
રસોઈયા.
બે પકડી ને લાય.
અલે હું વળી વાન હારા ધોઈને લાયો તે આ તો એક નંબર પેલા નીકળ્યા. હારા ખાવા આયા કોઈ. કેટલા બેઠા?
મને હવે આટલું નહીં મળે, આટલું નહીં મળે હવે.
એક બે
અરે ખાઈ જવાના છે બધું.
હળગાવ લે.
લા પૌવા નાખો કે.
પૌવા નાખતા નહીં. આ નાખો
આ પૌવા નાખો હવે.
અલે
પૌવા નાખો બરાબર બધા.
થોડા થોડા નાખજો.
મારે વણસી પકડે, આ પકડી.
અને તમે ચોથી આયા કારીગર ભાઈ? ઓ ભાઈ, તમે ચોકન પૌવા બનાવો?
અલે જે જવા દો છો એ.
અલ્યા હું જાતો તો
એટલે આ પડતું કરે.
એ પડતું અરે હમો
એટલે આ કાળિયા પડતું કરે.
તમે
તમને તો આવડતું નહીં.
કારીગર તો છે.
આફ્રિકાથી આયા કારીગર, આફ્રિકાથી.
ટેટ પડો, ટેટ પડો, એ હળી જાય.
અલ્યા તો આબરૂ કાઢી ની તો.
ટેટ પકડે.
આ ભાત બનાવે, દાળ ભાત બનાવ તમે તો મરસું વંગાર્યું છે નકરું.
મારા પૌવા તો બરબાદ થઈ જાય, મારા પૈસા આઈ ગયા, પૌવા આઈ ગયા.
અલ્યા પણ હળગાવો ને ઉપર રખાય લે.
શું મરસું નાખે હવે?
ઉપરથી મીઠું નાખો. હવે પોણી
આ તમે લેટવા ઉભા થો લ્યા,
મેઠું નાખો લે મેઠું.
અલ્યા લેટવા દેખો છો ઓય હળગાવો.
તમે હજી ઉભા થો. લેટવા વાળા કરો છો બે બે.
અલ્યા તમે તો
લે ડીજે ગયો. મેં કીધું
હા
અલ્યા આ તો લે આવું કા હારું હારું
આમ આર્યો મોણતો નતો. હવે
ઓવે
લઈને આવ્યો કરવા આઈ.
એ કારીગર હવે ભાગ પડાશી. હવે
એ
શું કર્યું?
હવે ભાગ પડાશી.
ભાગ તો પડશે જ ને.
ડીશો છે, ડીશો લાવજો.
ઓલ્યા કેટલા બધા સી
ડીસો તેર સી ગણી.
તો એક બે ત્રણ ઘણા છે, હેડો.
હાવ બનશી જેવી છે એવું ખાવ હોય થોડા
અના કે પછી આમાં તો ના મેળા.
કારીગર કારીગર હું તો કીધું એક હશે, આ તો લઈને આવ્યા ચાર પાંચ કારીગર,
થોડા હાથમાં તોય ચાર. હા કેટલા કારીગર લઈને આવ્યા તમે? લે એકલા
અલા પણ
બે જણા છે.
માં કીધું તું.
મને શું ખબર,
ત્રણ જણા,
હડો હવે
મેં નહીં લાયા.
ત્રણ ચાર જણા લઈને
જે થયું થયું હવે.
મેં તો આ બેઠા ને કિશનભાઈ, આ કિશનભાઈ ને એકલા ને જ કીધું તું.
પૌવા થોડા પેલા બનાય થોડા તપ.
મેં તો પણ આ તો
પૌવા જેમ ધોળા થયા.
લે થોડું થોડું
બધા લઈને આયા.
થોડું મરચું નાખવું તું.
મરસું ઓછું પડ્યું છે.
અલ્યા મેં રસોઈયા તમને એકલા કીધું તું, તમે આ બધા જ કેમ ભેગા લાયા?
મરચું ઓછું પડ્યું છે.
આ એક બે અને એક કે જો હજુ.
આ તો આપણો છે લે દેવ, ઓળખ કે ઓળખ.
આ આપણો છે પણ આ એક ને આ બે તો નવા લઈને આયા ને.
લે બે કારીગર તો જોઈ અમારે.
આ તે આ ત્રણ.
અલ્યા પણ તમારે જોવું એ તમારે કેવી સાચી વાત, પણ અમારે પણ ભાડું કેટલું હાલવાનું
અરે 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 થાઈલેન્ડ થી આયા, અરે આફ્રિકા થી આયા.
એ ચલી આપણા ગામના જ છી.
થાય
અને અરે અરે મને કહેતા હતા કે હું થાઈલેન્ડ થી આવ્યો.
એ ફેંક મારી છે હવે આપણા ગામના જ છી.
એ તો ફેંકું છે ના કઈ
તમે અડધું ફેંકો ના, એ કોઈ બોલે નહીં હોય.
લે હાડે ડીશો લાવો રી.
હવે ફેંકી છે વધારે.
મેઠું લાગતે છું. લે
અલ્યા હું તમે શું કર્યું તમે લ્યા?
અરે ચિયો ખાઈ ગયો આટલી સ્પીડમાં.
એટલે મેઠું લાવ લ્યા.
લ્યા પૌવા લાવો લ્યા, પૈસા તમે આલ્યા છે તમે.
કાળો તમારે.
કારણ આવો ડીશમાં
આલ્યો અલ્યા પડાવો તમે ખબર નહીં.
એટલે મેઠું ઓછું હે.
અલે મારા હારો આ તો ખતરનાક અડકાયો યાર. હજુ તો બધાને હાલતે હાલતે ખાઈ ગયો બે દોના.
અલ્યા મન તો આલો એક દોન હજુ પણ એક
એટલે આપણને તો હાલો.
એ જ ગામના લેટવાસી.
એટલે અડધા તો ઢોળી ના ગયા.
તમે પૈસા નહીં આલ્યા.
થોડા મોડા
તો હવે ફીરના બધા ખાઈ ગયા હતા.
અલ્યા હારું મેઠું ઓછું પડ્યું ને
મસ્ત હતું લે. હું તો બે વાગે તમે બે રસોઈયા, હું તમને ઓછું ભાડું આલો, તમે લા કેટલા મોડા મળાયા
મેઠું મોર મોર બનાવ્યું હે.
તો લાગતું નહીં આ તો સોળી.
મેઠું ના નાખ્યું અંદર.
હા આયા હા હડકાયો યા. હારું ઘણી વાર તો એવું લાગ્યું ચોક ફેસર હેડ્યું એવું લાગ્યું. એક ડાયલોગ માર કે બાજુ હેડી.
બાજુ મેડે હીર્યું લાગે.
હવે મારું બેટું તપેલું ચાપ થઈ ગયું હે.
મોટર લગાવ્યો, બે ત્રણ મોટર લગાવી લાગે,
એની સબ્જી.
બે ત્રણ મોટર લગાવી અંદર, ઝટકા મશીન લગાવ્યું અંદર.
હા કાળુ ભાઈ તો ઝાપ થઈ ગયા યાર.
અલે હેડો તો
તો જાદુ તો
તમે રોધવા હતા, ખાવા નતા આવ્યા હોય ઘર.
હું તો રોજવા ખાવું જ પડે.
એ એ મારે તમે લોકો ધોયાલ છે.
મન નહીં.
ના સમસો તો નાખી દીધો છે એની
ખાવાનું કોને ખાધું હે? ખાવાનું કોને ખાધું હે?
મેં કાધું પણ
વચમાં આવ્યા હતા તમે. હા
બધું બધું નાખી દીધું છે.
કાધું મુજે વળી મેઠું તો ઓછું પડી, મજા ના આવી યાર.
હા એમ મેં તો તમે ભલે દોડી નાખ્યું.
હળો હવે ફ્રીના પૌવા ગાધા. મુએ પૌવા લાયા હતા ત્રીસ રૂપિયાના, બધા બગાડ્યા. ડુંગળી ફુંગળી બધું હું લાવ્યો છું.
તારા તારા પૈસા દે એટલે કોઈ બોલ બોલ કઈ કેમ કરે હે?
એ હું તો ઘરે
એ ડીશો લઈને આયા, આમાં તો બધા પૌવા ખાઈ ગયો.
બધું સાફ કર કાળ મોઢા.
હું ઘેર જાઉં, આવજો તમે કાલ આવજો પૌવા બનાવી.
આ ડીશો વેણી લે.
ચો લઈ જાય મારું લે.
ધોકો લે. આ તો બધું ચોર નીકળ્યો. ધોકો લેજે, માર ગોળો બનાવેલું. હડો ચાલજે હવે. હવે તને હવે ઘરે ખાઈ જવાય તો.
હાચું કોને આ કારીગરો રે બધું ખાઈ ગયા, મને તો ગતું ના આલ્યું તમો.
હે
હા, તમો ખાવું ખાવું વાળા તો બધું ખાઈ ગયા છે કારીગરો જ તો યાર.
ઈ સો ખાઈ ગયા. હડો હવે ઘરે. હવે કારીગર તો હજુ ખાય છે લે, કારીગર તો ખાય છે
આ પેલા ખાઈ ખાઈને ભાઈ પેલા પેલા રે ને રે.
હવે. હડો
એક તો ઊંચી ગયો, એક તો આ ભો કારીગર. અરે ખાઈ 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 હવે અમારે તમે આવડી છો નહીં જવાનું જાઓ ના નમો.
નાખો ડીસો હવે, એ તો સાઈડમાં હવે
હવે આજ પછી પૌવા જ નહીં બનાવો, કોઈ આયોજન જ રાખું.
નહીં બનાવા. હવે ઘરે જ બનાવી ખાવું જિંદગીમાંથી.
હાડો તાની ઘરે હાડો હવે. ના, આ તો હજી કે મુવો ખા, હજી કે મુવો ખા ખા કરે છે.
રોકજો ના.
હાય
એટલે એમ પેલા તું ખાઈ લે તું શાંતિ.
હવે પૌવા તું જા દે.
હા, સારું સારું કર્યું તે.
ના હા દીધા મન એટલે વળી હવે.
લે.
બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો. માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતો.